સવાર થઈ ગઈ ભાઈ. આજના નવા વ્લોગમાં આપણે હરાજી ચાલુ થઈ નથી. હરાજી ચાલુ થાય એટલે શૂટિંગ ઉતારશું અને આજના ભાવનું લિસ્ટ આપણે આ વિડીયોમાં મૂકીશું, જેથી કરીને તમે ભાવ જાણી શકો. અને ભાવ જાણી લ્યો એટલે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને આગળ શેર પણ કરજો અને થોડોક ચેનલને સપોર્ટ કરો તો મને વિડીયો બનાવવાનું પણ મન થાય. હવે હરાજી ચાલુ થાય એટલે આપણે શૂટિંગ ઉતારવા જઈશું, તમને બતાવશું. આપણે 1-1.5 મિનિટ પછી લિસ્ટ મૂકીએ છીએ તો તમે જોજો. નવું જીરું હરાજી ચાલુ.
2510, 25 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 26, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 27, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 28, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 9, 29, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 9, 60, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 9, 31, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 9, 32, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 9, 33, 10, 20, 30, 40, 50, 60, 9, 34, 10, 20, 30, 40, 50, 60, 9, 35, 35, 35, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 90, 36, 10, 20, 30, 20, 36, 20, 40, 50, 60, 70, 80, 90, 37, 10, 20, 30, 40, 50, 60, 70, 80, 9, 37, 10, 20, 30, 20, 37, 20, 4200, 42, 42 10, 42 10.
હાલો, કેટલા દે? હાલે કોઈ લે?
42 10.
હાલો ભૈયા ભાઈ, હાલે. સુપર માલ.
4210, 4210.
હરાજી ચાલુ છે અહીંયા. અડદની હરાજી જોઈએ હવે આપણે. આ રાયડો, અડદ, તમારે જેના ભાવ જાણવા હોય કમેન્ટ કરો. 1100. હવે ચણાની હરાજી તુવેરની ચાલુ થાય એટલે આપણે એનું શૂટિંગ ઉતારીને બતાવશું. જો ચણા અહીંયા પડ્યા, એટલે બંધ હતું. 980 રૂપિયા.
આ ઢીપાના ફોન કેના કરવાનો હોય?
મુન્નાભાઈ ફોન કર.
હું ક્યાં જોઉં? 1045 રૂપિયા આવા માલના. અહીંયા હાલે આ ચણાની હરાજી. આ તુવેરનો પ્લેટફોર્મ છે. અહીંયા હરાજી આવે એટલે આપણે બતાવશું. ગાડીવાળા અહીંયા નીકળી ગયા, બાદર લઈને જાય. તુવેરના ઢગલામાં કૂતરાઓનું રાજ. દાંત કાઢતો ગયો. એરંડા 1250, 1270. તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ. હાલો આપણે શૂટિંગ કરવા જાય ગાય હા. યાર આટલી મહેનત કરું, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો જલ્દીથી, ભૂલતા નહીં. અહીંયા હમણાં પડત તુવેર છે.
1430, 40, 35, 1440, 1440, 40, 14, 14 છેલ્લી વાર, 10, 20, 30, 30, 1430, 40, 50, 60, 70, 80, 90, 90,
1490 અને 1400, 1490 આવા માલના 1490 રૂપિયા ભાવ થયા. 1450.
વેનિયા કટર લેવા જવાનું હોય. વેનિયા દ્વારકાથી.
તુવેરનો પાલો કરી નાખ્યો. ફરી મળશું કાલે આવતા નવા વ્લોગમાં. આવડી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આ પાલો અહીં જોખશું 50 કિલોની ભરતી. અને શેના ભાવ જાણવા છે કમેન્ટ કરજો અને લિસ્ટ જોઈ લેજો. અને શેના ભાવ જાણવા, કઈ હરાજી જોવી તમારે એ મને કમેન્ટ કરીને કહેજો, એટલે હું એની શૂટિંગ ઉતારીને તમને બતાવી દઈશ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, આવજો.